આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે લીલી ચોરીનું શાક બનાવીશું. તેને માટે મેં લીલી ચોરી લઈ લીધી છે, કૂણી છે, તેને વીંટી લીધી છે અને બિયા બિયા કાઢી લીધા છે. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, તેને છાલ હટાવી લીધી છે અને તેને કટકા કરી લેશું. હવે એક અમે મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તેને પણ આપણે કટ કરી લેશું. ટમેટાનું કટ કરી લીધું છે. હવે તેને સ્પેશિયલ મસાલો બનાવીશું શાકનો. લસણ કળી ચાર પાંચ લીધી છે, એક મરચું લીધું છે લીલું, માંડવીના દાણા લીધા છે, એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે, એક એક આદુનો ટુકડો લીધો છે, તેને ઝીણું એવું કટ કરી લઈશું. અડધી ચમચી જેટલું નમક લીધું છે, એ અડધી ચમચી જેટલું આખું જીરું લીધું છે, તે એડ કરી દઈશું. હવે સરસ રીતે તેને દરદરું એવું આપણે ખાંડી લઈશું. મસાલો તૈયાર થઈ ગયો છે, તેને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે શાકનો વઘાર કરીએ. તેને માટે મેં એક કુકર લીધું છે, તેમાં તેલ લીધું છે બે ચમચી. તેલ સરસ ગરમ ગરમ થઈ જાય, એક ચમચી એટલે રાઈ, એક ચમચી જેટલું આખું જીરું, મીઠા લીમડાના પાન ને અડધી ચમચી હિંગ એડ કરીશું. સરસ એનો વઘાર કરશું. હવે એક ટમેટું ઝીણું કટ કરેલું છે તે એડ કરી દઈશું. ટમેટાં સરસ રીતે કૂક થવા દઈશું. હવે તેમાં બટેટો અને ચોરી જે લીધે કટ કરેલી છે તે એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તેમાં હવે અડધી ચમચી જેટલું નમક એડ કરીશું, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને તેને ઢાંકણ ઢાંકી દેવાનું છે, સીટી નથી વગાડવાની. પહેલાં બે મિનિટ સુધી કૂક થવા દેશો. ઢાંકણ ખોલી લેશો. સાઈડમાં થોડું તેલ પણ જો છૂટું પડવા લાગ્યું છે. હજી આપણે મસાલો બનાવ્યો છે તે ચમચી એક મસાલો છે તે એડ કરી દઈશું. પાછું આપણે ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી કૂક થવા દેશું. હવે ઢાંકણ ખોલી લેશું. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. અડધો ગ્લાસ જેટલું પાણી મેં એડ કરીશું. હવે તેને ઢાંકણ બંધ કરી બે સીટી વગાડી દઈશું. શાક સરસ રીતે આપણે કૂક થઈ ગયું છે. ખોલી જો સાઈડમાં તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે શાક થઈ જાય પછી જ એમાં લીંબુ એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર શાક થઈ ગયા પછી જ એડ કરવાનું, તેની સુગંધ બહુ સરસ એવી આવે છે. શાક સરસ કૂક થઈ ગયું છે. ત્યાં ઉપર લીલા ધાણા એડ કરીશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. ઉપરથી લીલા ધાણા છે તે એડ કરી દઈશું. ફૂલ વિડીયોની ડિટેલ જોતી હોય તો બાયોમાં લિંક આપેલી છે. And thank you for watching. તૈયાર છે લીલી ચોરીનું શાક.